So good morning everyone, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. અને આજે અમારે જવાનું છે ચોટિયા, મારા મામાના ઘરે. મારા મામાના છોકરાનું વાઈફનું છે સીમન. અને અમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ગયા. માહિર પણ તૈયાર થઈ ગયો. ગુડ મોર્નિંગ બધાને. Good morning Mahu, Vedanshi good morning. તો આવે છે મારો ભાઈ લેવા અને અમે થઈ ગયા છીએ રેડી. તો બસ હવે પાંચ જ મિનિટમાં નીકળવાનું છે, તો જઈએ હવે, મળીશું ત્યાં ચોટિયા મારા મામાના ઘરે.
તો ભાઈ આવી ગયો મારો ભાઈ ગાડી લઈને અમને લેવા માટે અને અમે બધા પાછળ થઈ ગયા સેટ, ગોઠવાઈ ગયા ભાઈ અમે ગાડીમાં. અને જો અમારા ભાઈ બેઠી ગયા છે. આ છે અમારા મોટા ભાઈ અને ભાભી. હમ મોટા ભાઈની આજે મોં દિખાઈ કરવાની નથી, એમને લઈશું ફરીથી ક્યારેક. પણ વ્લોગિંગ ચાલુ કર્યા પછી પહેલી વખત ભાઈ અને ભાભી આવ્યા છે વ્લોગમાં. તો રસ્તામાં વ્લોગિંગ અંગે ભાઈ અમને સલાહ સૂચન આપતા હતા કે આમ કરજો તેમ કરજો. આ છે ચોટિયા જવાનો રસ્તો. ભાઈ નાના હતા એટલે આખું વેકેશન અમે ચોટિયા બહુ રહેતા. વેકેશન પડે એટલે પહેલાં જ દિવસે મામાના ઘરે પહોંચી જતા. પણ ખેરાલુથી આટલું નજીક છે છતાં પણ હવે જવાતું નથી. અને રોડ જોઈને જૂની યાદો તાજી થઈ ગઈ. આવી ગયું ચોટિયાનું બસ સ્ટેન્ડ અને ત્યાં ગયા એટલે યાર સવારે વિધિનો તો પ્રોગ્રામ પતી ગયો હતો, અમે પહોંચ્યા હતા લેટ. પણ ફોટો સેશન અને કેક કટિંગનો પ્રોગ્રામ ચાલુ હતો. એટલામાં આવી ગયો માસીના છોકરાનો વીડિયો કોલ. હાય ભાઈ. તો આ છે મામાનો છોકરો અને એની વાઈફ. કેક કટિંગ સેરેમની ચાલુ છે. યાર હવે બધા આ બધું વધ્યું છે, અમારા વખત તો ક્યાં હતું? અમારા વખતે આ બધું હોત તો કેટલું સારું. તો ટુ બી મોમ ડેડના બેનર સાથે તો ફોટો સેશન ચાલુ હતું, એમાં આપણે પણ ગોઠવાઈ ગયા, કારણ કે એકની એક ફઈની છોકરી છીએ, શું કરવા પાછળ રહીએ. અને ત્યાં ગયા એટલે બધી મામા અને માસીની છોકરીઓ બહુ ટાઈમ પછી મળી. વ્લોગમાં પહેલી વખત આવી છે તો કે અમને પણ લેજો. તો મેં કીધું કરી દો હાય. આ છે માસીની છોકરીઓ, પાછળ બેઠા છે જીજાજી, છે મામા, છે જીજાજી.
જીગી માસી કેક વેચજો બરાબર બધા. લાય, કઈ ફ્લેવર નહીં આ મને તો.
તો ભાઈ આ સાઈડ જમવાનું ચાલુ થઈ ગયું હતું અને ફટાફટ લઈ લઈએ આપણે પ્લેટ, કારણ કે લાગી હતી જોરદાર ભૂખ.
મામાના ઘરે
ચાર પાંચ જણા આઠ. સાચી વાત છે. પાણી.
ચલો જમવા કે બધા. ચલો ખાના ખાને.
ના, એ રસ ખાતો કાનુડો બનાવે છે.
ખાના ખાને ચલો બોલ.
બહુ મોટા થાય, એ બધું થવાનું.
ચલો ખાના.
તો આ છે મારા મામા, આ બીજા નંબરના મામા છે. મારે છે ટોટલ ચાર મામા, પણ બીજા બે મામા કામમાં વ્યસ્ત હતા. એક મામાના ઘરે તો પ્રસંગ જ હતો એટલે નથી આવે વ્લોગમાં. આ છે મારી મામાની છોકરી કમ ફ્રેન્ડ, આ છે એના બંને ભાણિયા અને આ છે વાલા વાલા જીજાજી. બહુ ટાઈમ પછી બધા મળ્યા, બધાને મળીને બહુ જ મજા આવી ગઈ. અને જીજાજી કરતા હતા મારી મશ્કરી. આ છે ભાભી અને ઢીંગુ જો ભાઈ જોડે વાતો કરે છે. તો આ છે મારી નાની, મમ્મી, હું અને ઢીંગુ, ચાર પેઢી એક જ ફ્રેમમાં.
ના ના, હવે આવવાનું જ છે. આ શિવાને એક્ઝામ પતા ને એટલે બીજા બાટા આવવાનું. આઈ આઈ.
લે લે લે, કપડા લઈ લે, હું લેતી જઉં તને.
ના ના, આજે તો બહુ જગ્યા છે. એ વાદળા કેટલી સ્પીડમાં ચાલી.
વાંધો નહીં, ધુવાણો છે.
લાવો, આપી દે, આપી દે, અમે જડે ચાલુ.
તો ભાઈ બધાને આવજો જજો કરીને અમે નીકળી ગયા, કારણ કે જવાનું હતું મારે ભાઈ જોડે જ.
આપણા જઈએ. હા, પેલો રે બોલ. પપ્પા નીચે છે પાછળ
ભાઈ થઈ ગયા અમે રિટર્ન. અને સખત ગરમી હતી. ગરમી ચાલુ થઈ ગયા પછી લગભગ પહેલી વખત જ બહાર નીકળ્યા એટલે ખબર પડી કે ભાઈ આટલી બધી ગરમી વધી ગઈ છે યાર, પરસેવા પાડી નાખે એવી ગરમી હતી. એટલે ફટાફટ નીકળી ગયા ઘરે. આવી ગયા અમે ઘરે અને ભાઈને થતું હતું લેટ એટલે એ નીકળી ગયો. તો ભાઈ ઘરે આવી ગયા પછી શાંતિ મળે છે, એટલે હવે ફ્રેશ ફ્રેશ થઈ ઠંડુ બંડુ પાણી પી અને કરીશું થોડો આરામ, કારણ કે આજે હતો સન્ડે.
ચલો ફટાફટ ગરમીમાં એસી ચાલુ કરો અને અંદર એસીમાં ઊંઘી જાઓ, બહુ ગરમી છે આજે તો. લાવો.
મને તો પીવા દે.
સુઈ જઈએ થોડી વાર ગરમીમાં.
એ થોડી જ વાર.
ગરમી લાગી છે ને?
ના.
કપડાં કાઢી નાખો, ચલો.
કેમ?
હમ સુઈ જઈએ ને થોડી વાર.
થોડી વાર જ, થોડી વાર જ ઊંઘવાનું.
હા, થોડી વાર સુઈ જઈએ.
અડધો કલાક.
ચોળાફળીની પાર્ટી. માહિર, માહિર કાલનો ચોળાફળી ચોળાફળી કરતો તો નહીં, કાલ જતો રહેતો ને. ચલો ખડ લેડો. કેવી છે ચોળાફળી?
તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને બહુ ભૂખ નહોતી, તો ફટાફટ બનાવી દઈએ છીએ બ્રેડ પીઝા. એના માટે જો સોસ રેડી થઈ ગયો છે, કચુંબર સમારી દીધું છે, તો ફટાફટ બનાવી દઈએ બ્રેડ પીઝા.
લેડો, મમ્મી બનાવે છે ખાવામાં બ્રેડ પીઝા. મમ્મી, આટલી નાની નાની બ્રેડ.
અલા, મોટી મળી જ નાના બધા જ સન્ડે હતો, ક્યાંય મળી જ નહીં યાર.
આ ચમચો દેખજે, એ જા તો યે ગુંડા નાકમાં જશે. આહા, ઓ વાહ વાહ, જા.
મામા નાખી ચોટ્યું પિયા પિયા
તો ઓ બેટા, જા ધોઈને.
આહ, ચીઝ કેવું તડપે છે. આહા, તમે જો તો સહી, આહ, કેટલું ચીઝ છે ભાઈ, વાહ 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 વાહ.
મારે દેખા
અને આ બુનાઈ ગયા, બુન ન થઈ છે શરદી.
આ બુઆ આ સાયકલ ચાલુ ચાલુ કરવામાં.
મમ્મી બનાવે છે બ્રેડ પીઝા. આ માહિરને એકલી હોય ને ઉપર સ્ટફિંગ નહીં, એના આપણી આપેલી બધી આપણી. આટલું બધું સ્ટફિંગ, આ બ્રેડ, પેલી બાજુ બ્રેડ ના મમ્મી હન બા નાક તો ગયો. આ ચાલુ છે. ચલ, શું કરે છે? ધોઈ દીધું? લાઈટ તો બંધ કર. ચલો આપણે અંદર.
આ
વાહ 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 વાહ. આ શું છે?
મસાલો,
શું નામ તો હશે એનો મસાલાનું?
આ પીઝાનો મસાલો છે.
હે તો દોસ્તો, મમ્મી અહીંયા કંઈક એનો ઇન્સ્ટન્ટ બનાવે છે મસાલો. સ્મેલ તો
બટ
આ મસ્ત છે.
મળી ના કરતા.
ખાવું છે મારે,
શાંતિ રાખ, બે મિનિટ થઈ જવા જાય છે.
ભૂખ લાગી. બાર કેટલા વાગે જોઈએ આપણે?
પણ હું આવો નહીં કહું, એક આવો આવો ટામેટું એવું બધું નહીં કરું.
તારો અલગ છે, ટામેટા વગરનું.
સાડા આઠ. તો હવે આપણી મારે કાલે લાસ્ટ પેપર સંસ્કૃત.
ટુકડી ના
ભાઈ, આપણો ગોળા છૂટા, વેકેશનમાં રખડવાનું જ છે. બોલ મમ્મી, તાર શું કેવું એના માટે? પ્રત્યેક તાર કેવું મારું વેકેશન માટેનું? બે હાથ નથી જો મસ્તક.
લોહી પી જશો.
મમ્મીનો હવે લોહી પીશું. હવે વેકેશનમાં આમ તો સ્કૂલમાં જઈશું. હવે પાછું હવે રાત્રે ગુચ્છે વખતે ધોકા પાક ખાવાના. તો એમ કરતા આપણે તૈયાર કરીએ
તો કપા
હમ લાકડી ડીશ આપના એક નાખી
છીએ.
ભાઈ આપ.
લઉં.
માહીને હવે આપણે આપી દઈએ.
હેલો, તો હેલો દોસ્તો, અબ ના ના
લેડિંગ ચાલ પકડ.
ચલો,
જવાના છીએ આઈસ્ક્રીમ ખાવા.
તો હવે માહીરને તો એની પ્લેટ મળી ગઈ. માહિર તો હવે ખાશે. હવે મારી દીદીની પ્લેટ તૈયાર. એટલે મારી કે મારી ત્રણ ત્રણ છે.
ખાવા બેસી જાઉં, હું ખાઈ લઉં.
હવે ખાઈ લે, બધાને ખાવાનું જ છે. તો હવે મળીએ ખાઈ.
હે,
બસ સામે જોઈને બોલ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર Mahadev,
Good night, sweet dreams.
Har Mahadev.
જેમ
હા, ભોંગળ.
કાલે માથું ખાવાનું.
હમ.
કાલે નહીં.